નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે જાંબુ આપણા સ્વાસ્થ્ય માટે કેમ આટલા બધા ફાયદાકારક છે તથા આપણે જાણશું કે જાંબુ ખાધા પછી કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ. મિત્રો, એના પછી આપણે જાણશું કે જાંબુ ખાધા પછી દૂધ કેમ ન પીવું જોઈએ, જાંબુ ખાધા પછી તરત જ પાણી કેમ ન પીવું જોઈએ તથા ડાયાબિટીસના દર્દીઓ માટે જાંબુ કેવી રીતે ફાયદાકારક છે, કેટલા જાંબુ ખાવા જોઈએ અને જાંબુ ખાવાનો યોગ્ય સમય કયો હોય છે. આ બધા જ પ્રશ્નના જવાબ આપવાનો હું પ્રયત્ન કરીશ. સાથે સાથે શું જાંબુના બીજ પણ ફાયદાકારક છે અને શું બાળકોને જાંબુ ખવડાવવા સલામત છે? આ બધા જ પ્રશ્નોના જવાબ આપવા માટે હું પ્રયત્ન કરીશ, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો વરસાદની ઋતુ જાંબુ વિના અધૂરી ગણાય છે. ખાટા મીઠા સ્વાદવાળી આ બેરી ન માત્ર સ્વાદિષ્ટ હોય છે પણ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોય છે. બાળકોથી લઈને વડીલો સુધી દરેકને જાંબુ ખૂબ પસંદ આવે છે. જાંબુને આયુર્વેદમાં ઔષધીય ફળ માનવામાં આવે છે. તે લોહી વધારવા, પાચન સુધારવા, ત્વચાને નિખારવા અને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. જો કે વાત કરીએ તો જાંબુને કેટલીક વસ્તુઓ સાથે આપણે ન ખાવું જોઈએ. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરશું કે તેને ખાવાનો યોગ્ય સમય અને યોગ્ય રીત કઈ છે. મિત્રો, એ પહેલાં આપણે જાણીએ કે આપણા સ્વાસ્થ્ય માટે જાંબુ કેમ આટલું બધું ફાયદાકારક છે. તો મિત્રો, એના જવાબ વિશે જો આપણે વાત કરીએ તો જાંબુ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક ફળ છે. તેમાં આયરન, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરને ઘણી રીતે ફાયદો કરે છે. તેને ખાવાથી પેટ સાફ રહે છે, ગેસ અને કબજિયાત જેવી સમસ્યાઓ ઓછી થાય છે. જાંબુ ભૂખને નિયંત્રિત કરે છે, તેથી તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે તે કોઈ દવાથી ઓછું નથી, કારણ કે તે બ્લડ સુગર લેવલને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત જાંબુ ત્વચા માટે પણ ખૂબ જ સારા હોય છે. તેને ખાવાથી ચહેરા પર કુદરતી ચમક આવે છે અને આપણી ત્વચા સ્વચ્છ દેખાય છે. મિત્રો, જો આપણે જાંબુ ખાવાના ફાયદા વિશે વાત કરીએ તો તે શરીરની આંતરિક સફાઈ માટે કામ કરે છે. તેની અંદર ભરપૂર અને સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. તે લોહી વધારવામાં મદદ કરે છે, તે વજન ઘટાડવામાં મદદ કરે છે, તે પાચન શક્તિને મજબૂત બનાવે છે, સાથે સાથે સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને આપણા હૃદયને પણ સ્વસ્થ રાખવામાં મદદ કરે છે તથા આપણી ચામડીને સ્વચ્છ અને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. મિત્રો, હવે ઘણા બધા લોકોને પ્રશ્ન એ થાય છે કે જાંબુ ખાધા પછી કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ. મિત્રો, જો આપણે વાત કરીએ તો જાંબુ ખાધા પછી તરત જ કેટલીક વસ્તુઓનું સેવન આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. ખાસ કરીને વાત કરીએ તો દૂધ, દહીં, અથાણું, મસાલેદાર ભોજન અને લીંબુ કે આમલી જેવી ખાટી વસ્તુઓ જાંબુ સાથે ન ખાવી જોઈએ. તેમના મિશ્રણથી પેટમાં ગેસ, અપચો, એસિડિટી અથવા એલર્જી જેવી સમસ્યાઓ થઈ શકે છે. ઉપરાંત જાંબુ ખાધા પછી તરત જ પાણી પીવું પણ સારું માનવામાં આવતું નથી, કારણ કે તેનાથી ગળામાં દુખાવો કે કફ થવાની શક્યતા વધી જાય છે. જાંબુ ખાધા પછી ઓછામાં ઓછી ત્રીસ મિનિટ સુધી ભારે કે ખાટા ખાદ્ય પદાર્થો પણ ન ખાવા જોઈએ. મિત્રો, હવે આપણે વાત કરીએ તો જાંબુ ખાધા પછી દૂધ કેમ ન પીવું જોઈએ? તો મિત્રો, જાંબુમાં એસિડ હોય છે, જે દૂધમાં પ્રોટીન હોય છે. જ્યારે આ બંને એક સાથે જાય છે ત્યારે પેટમાં પ્રતિક્રિયા થઈ શકે છે. તેનાથી ગેસ, પેટમાં દુખાવો, ખેંચાણ અથવા ઉલટી પણ થઈ શકે છે. કેટલાક લોકોને ત્વચાની એલર્જી અથવા ફોલ્લીઓ જેવી સમસ્યા પણ થઈ શકે છે. તેથી જાંબુ ખાધાના ઓછામાં ઓછા એકથી બે કલાક પછી જ દૂધ પીવું જોઈએ. મિત્રો, હવે ઘણા બધા લોકોને પ્રશ્ન એ થતો હોય છે કે જાંબુ ખાધા પછી તરત જ પાણી કેમ ન પીવું જોઈએ? મિત્રો, જાંબુમાં કેટલાક કુદરતી ઉત્સેચકો એટલે કે નેચરલ એન્ઝાઇમ હોય છે, જે પાચનમાં મદદ કરે છે. પરંતુ જો તમે તેને ખાધા પછી તરત જ પાણી પીવો છો તો પાણી તે ઉત્સેચકોની અસર ઘટાડે છે. તેનાથી પેટમાં ભારેપણું લાગી શકે છે, ગેસ અથવા અપચાની સમસ્યા થઈ શકે છે. તેથી જાંબુ ખાધા પછી ઓછામાં ઓછા ત્રીસ મિનિટ પછી પાણી પીવું જોઈએ, જેથી તે યોગ્ય રીતે પચી શકે અને આપણા શરીરને સંપૂર્ણ લાભ મળી શકે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે ડાયાબિટીસના દર્દીઓ માટે જાંબુ કેવી રીતે ફાયદાકારક છે? મિત્રો, વાત કરીએ તો જાંબુમાં નેચરલ સુગર એટલે કે કુદરતી ખાંડ ખૂબ ઓછી હોય છે. તેથી તેને ખાવાથી બ્લડ સુગર ઝડપથી વધતું નથી. અને જો આપણે વાત કરીએ તો જાંબુનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો હોય છે, જેનો અર્થ એ થાય કે કે ધીમે ધીમે સુગર રિલીઝ કરે છે. તેમાં ઓછી કેલરી અને વધુ મિનરલ્સ હોય છે, જે શરીર માટે ફાયદાકારક હોય છે. એટલા માટે જાંબુને ડાયાબિટીસના દર્દીઓ માટે ખાસ કરીને ઉનાળા અને ચોમાસામાં વધુ સારું અને સલામત ફળ માનવામાં આવે છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે કેટલા જાંબુ ખાવા જોઈએ? મિત્રો, જો વાત કરીએ તો જાંબુ એક સ્વસ્થ ફળ છે, પરંતુ તેનું સેવન કરવાની માત્રા તમારી ઉંમર, વજન અને સ્વાસ્થ્ય પર આધાર રાખે છે. જો તમે સંપૂર્ણ સ્વસ્થ છો તો તમે દિવસના બારથી પંદર જાંબુ ખાઈ શકો છો.
ડાયાબિટીસના દર્દીઓ માટે દસથી બાર જાંબુ સલામત માનવામાં આવે છે. આ બ્લડ સુગરને નિયંત્રણમાં રાખે છે અને શરીરમાં ઇન્સ્યુલિનની અસરમાં સુધારો કરે છે. બાળકો માટે ચારથી પાંચ જાંબુ પૂરતા છે, જ્યારે વૃદ્ધોએ પણ છથી આઠથી વધુ જાંબુ ન ખાવા જોઈએ, કારણ કે ઉંમર સાથે પાચન ધીમું થાય છે. શરૂઆતમાં થોડી માત્રાથી શરૂઆત કરો. જો કોઈ સમસ્યા ન હોય તો તમે તેને ધીમે ધીમે વધારી શકો છો. જો તમે કોઈ ખાસ રોગથી પીડિત છો અથવા તમે કોઈ દવાઓ લઈ રહ્યા છો તો ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ અગત્યની વાત છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે જાંબુ ખાવાનો યોગ્ય સમય કયો છે? મિત્રો, જો આપણે વાત કરીએ તો જાંબુ ખાવાનો શ્રેષ્ઠ સમય સવારનો છે, ખાસ કરીને નાસ્તા પછી અથવા બપોરના ભોજન પહેલાં, એટલે કે મિડ મોર્નિંગ ટાઈમ. આ સમયે આપણું પાચન તંત્ર સૌથી વધુ સક્રિય હોય છે, જેના કારણે જાંબુમાં રહેલા પોષક તત્વો જેમ કે ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન શરીર દ્વારા સારી રીતે શોષાય છે. ખાલી પેટ જાંબુ ખાવું કેટલાક લોકો માટે સારું નથી, કારણ કે તેનો સ્વાદ થોડો તુરો હોય છે. તેનાથી પેટમાં ગેસ, ભારેપણું અથવા મરોડ જેવી પણ સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, રાત્રે જાંબુ ખાવાની પણ ભલામણ કરવામાં આવતી નથી, કારણ કે તેની તાસીર ઠંડી હોય છે. રાત્રે તેને ખાવાથી કફ વધી શકે છે અને કેટલાક લોકોને શરદી કે ગળામાં દુખાવો પણ થઈ શકે છે. તેથી જો તમે જાંબુનો સંપૂર્ણ લાભ લેવા માગતા હો તો તેને દિવસ દરમિયાન હળવા ભોજન પછી અથવા ભોજનની વચ્ચે ખાઓ. સ્વાસ્થ્ય માટે આ શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીએ તો શું જાંબુ કરતાં પણ જાંબુના બીજ ફાયદાકારક છે? મિત્રો, જો વાત કરીએ તો જાંબુના બીજ પણ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, ખાસ કરીને જે લોકો ડાયાબિટીસના દર્દીઓ છે. આ બીજમાં કુદરતી તત્વો હોય છે જે બ્લડ સુગરને નિયંત્રણ કરવામાં મદદ કરે છે. બીજને ધોઈને સૂકવીને પછી પીસીને પાવડર બનાવો. દરરોજ આ પાવડરની થોડી માત્રા લેવાથી સુગર લેવલ સુધરે છે. માત્ર ડાયાબિટીસ જ નહીં, જાંબુના બીજ પાચન સુધારવા, પેટમાં બળતરા અને યુરિન સંબંધિત સમસ્યાઓ ઘટાડવામાં પણ ફાયદાકારક માનવામાં આવે છે. પરંતુ યાદ રાખો કે બીજના પાવડરની માત્રા મર્યાદિત રાખો અને તેને લેતા પહેલાં ડૉક્ટરની સલાહ લો. મિત્રો, વાત કરીએ કે શું બાળકોને જાંબુ ખવડાવવા સલામત છે? મિત્રો, તેનો જવાબ છે હા, બાળકોને જાંબુ ખવડાવવા સલામત છે, પરંતુ કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. ખાસ કરીને જ્યારે બાળક પહેલીવાર જાંબુ ખાઈ રહ્યું હોય. ફક્ત ત્રણ વર્ષથી મોટા બાળકોને જાંબુ આપો. શરૂઆતમાં ફક્ત ત્રણથી ચાર જાંબુ આપો, જેથી શરીર કેવી પ્રતિક્રિયા આપે છે તે સમજી શકાય. જાંબુને હંમેશા સારી રીતે ધોયા પછી અને બીજ કાઢી નાખ્યા પછી આપો, જેથી બાળક ભૂલથી બીજ ગળી ન જાય, કારણ કે તેનાથી ગૂંગળામણનું જોખમ રહેલું છે. જો બાળક ખૂબ વધારે જાંબુ ખાય છે તો પેટમાં દુખાવો, ગેસ, લૂઝ મોશન જેવી સમસ્યાઓ થઈ શકે છે. તેથી તેને હંમેશા મર્યાદિત માત્રામાં આપો અને ખાધા પછી થોડા સમય માટે બાળકની સ્થિતિ પર નજર રાખો. જો કોઈ સમસ્યા દેખાય તો તાત્કાલિક ડૉક્ટરની સલાહ લો. યોગ્ય માત્રા અને સાવધાની સાથે જાંબુ બાળકો માટે સ્વસ્થ અને સ્વાદિષ્ટ ફળ બની શકે છે.